ડૉક્ટરમાં આજે આપણી સાથે જોડાયા છે સાલ હોસ્પિટલના સિનિયર ફિઝિશિયન Dr.Jayesh Trivedi. ડૉક્ટર, આજે આપણે ખાસ કરીને શ્વાસની સમસ્યાની લગતી ચર્ચા કરી રહ્યા છીએ, ત્યારે સૌથી પહેલા તો એ જણાવો કે તેની સારવાર શું હોઈ શકે અને કઈ રીતે તેનું નિવારણ કરવું જોઈએ, તે વિશે દર્શક મિત્રોને સમજ આપશો.
આ યુઝ્યુઅલી જે થતો રોગ છે એ ડિસીઝ નથી, પણ હાઇપર રિસ્પોન્સિવનેસ, એટલે વધારે પડતું બોડીનું response towards the cold allergy, એને જેને કારણે બ્રોન્કિયલ અસ્થમાની ઇફેક્ટ આપણને આવતી હોય છે એ છે. એટલે એ બહારના ફેક્ટર્સ કરતાં અંદરના ફેક્ટર્સ અને બહારના બંને અગત્યના થતા હોય છે એને પ્રિવેન્ટ કરવા કે રોકવા માટે. એટલે પહેલી વાત આપણે જે કરીએ એ પ્રમાણે એક્સેસિવ કોલ્ડ ટેમ્પરેચર તમારું થાય બહાર, તો એ સંજોગોમાં તમે રૂમ તમારી એવી રાખો કે જેમાં વોર્મથ થોડીક રહે, કે જેને કારણે ગરમીને કારણે શ્વાસની હાઇપર રિસ્પોન્સિવ કોલ્ડનેસને કારણે ના આવે. એક વાત છે. બીજી વસ્તુ કે તમારે એ જે લોકોને ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસીઝ કે જે લોકોને આ ટાઈપની શ્વાસની તકલીફ હોય, એમણે કેટલીક વેક્સિન્સ, ન્યુમો વેક્સિન્સ કરીને આવતી હોય છે કે જે ન્યુમોનિયા કરતી પ્રિવેન્ટ કરે, એ એક લેવી જરૂરી હોય છે, કે જેને કારણે એને ઇમ્યુનિટી ઓલ્ટર થવાને કારણે અથવા તો સિક્રિશન્સ કલેક્ટ થવાને કારણે ન્યુમોનિયાની ઇફેક્ટ ના આવે આ સિઝનમાં, એ એક જરૂરી હોય છે. એની વન્સ તમે એક લો, એની ઇમ્યુનિટી ઘણો લાંબો ટાઈમ ચાલતી હોય છે, એટલે એ વેક્સિન્સ લેવી જોઈએ. ત્રીજી વસ્તુ કે જ્યારે આવા ઇન્ફેક્શન્સ રેસ્પિરેટરીના થાય, રેગ્યુલર તમે એક્સરસાઇઝ શ્વાસની કરવાની રાખો. એટલે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે પ્રાણાયામની એક એક્સરસાઇઝ ખૂબ જ સરસ છે. આજકાલ બધા યોગાને internationalized, everybody has started using yoga in the world, તો આપણે બી એનો ફાયદો જ્યારે ભારતમાં જ ઓરિજિન થયું છે તો કેમ ના લઈએ? એટલે એ યોગની પ્રક્રિયાથી ઘણો જ ફાયદો થતો હોય છે. ચોથી વસ્તુ છે કપાલભાતી, કે જેની અંદર તમારું એબડોમિન સંકોચાય છે, ડાયાફ્રામ ઉપર જાય છે અને ઉચ્છ્વાસ, જેને ફોર્સ એક્સપિરેટરી વોલ્યુમ કહેવાય, એ જે ફર્સ્ટ સેકન્ડમાં FEV1 જેને અમે કહેતા હોઈએ છીએ એ વધે છે. Maximum mid expiratory flow rate, એટલે તમે મોઢું સાંકડું કરીને ઉચ્છ્વાસ કાઢવાની પ્રક્રિયા રેગ્યુલર ઢબે કરતા રહો, એ બી તમને બેનિફિટ કરે છે. તમે દિવાસળી સળગાઈને તમે દિવાસળી કેટલે દૂરથી ફૂંકથી કરી શકો છો, ઓલવી શકો છો, એ જાતના ટેસ્ટ તમે રેગ્યુલર તમે તમારી જાત ઉપર કરતા રહો, કે જેને કારણે તમને ખબર પડે કે તમારા લંગ્સ, ફેફસા એક્સરસાઇઝ કરતા રહે છે. નોન ઇન્વેઝિવ સ્પાયરોમીટર કરીને એક ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે કે જે નાનું હોય છે, જેમાં ત્રણ બોલ જેવા હોય છે અને આપણે એને સસ્ટેન્ડ ઊંચું કરવાનું હોય છે એકવાર પહેલાં ફ્લો આપીને, અને પછી થયા પછી એને મેન્ટેન કેવી રીતે કરવાનું હોય છે ઉપર એ રહે, એ જાતની એક્સરસાઇઝ એ આપ મશીન લઈને કરી શકતા હોય છો, એટલે એ બી તમને બેનિફિટ થતો હોય છે. બીજી વસ્તુ કે જ્યારે બી તમને ખબર હોય કે તમને આ ટાઈપના ફેમિલી હિસ્ટ્રી છે કે જેમાં જીનેટિકલી મીડિયેટેડ અસ્થમા છે, તો એ સંજોગોમાં જ્યારે પણ તમને શ્વાસની તકલીફ લાગે કે મને શરૂઆત થઈ રહી છે, નાક નીતરવાનું શરૂ થાય, સામાન્ય ખાંસી થાય અને તમને છાતીમાં શોર્ટનેસ ઓફ બ્રેથ જેવું લાગે, દબાણ આવતું હોય એ ટાઈપનું લાગે ફીચર્સ, તો એ સંજોગોમાં કેટલીક દવાઓ એવી છે કે જે બ્રોન્કિયલ અસ્થમાનો એટેક આવતો રોકી શકે. દાખલા તરીકે અમે ડાયસોડિયમ ક્રોમોગ્લાયકેટ કરીને સબસ્ટન્સ આવે છે કે જે માસ્ટ સેલ છે એની વોલને થીક કરે અને એમાંથી જે ડીગ્રેન્યુલેશન થતું હોય કે જેમાંથી એ લિબરેટ થતા હોય એન્ઝાઇમ્સ, એ પ્રિવેન્ટ કરે. એટલે એ પ્રિવેન્શન માટે એ તમે વાપરી શકો છો. ઘણીવાર અમે ઇમ્યુનોગ્લોબ્યુલિન બી વાપરતા હોઈએ છીએ કે જેને કારણે બોડીની ઇમ્યુનિટી ઓલ્ટર થાય, જે આઈજીઈ લેવલ વધેલું હોય છે એને કાઉન્ટર બેલેન્સ કરવા, એટલે એ બી વાપરતા હોઈએ છીએ. કેટલાક ઇન્હેલર છે કે જે ખૂબ જ સારા હોય છે. આપણે આગળ વાત કરીએ એમ ડાયસોડિયમ ક્રોમોગ્લાયકેટ બી ઇન્હેલર ફોર્મમાં અવેલેબલ હોય છે કે જે પ્રિવેન્ટ કરે. ઇન્હેલ્ડ સ્ટીરોઇડ્સ, સ્ટીરોઇડ્સ માટેની જે ખોટી માન્યતા છે એ ઓરલ સ્ટીરોઇડ્સ માટેની છે કે આપ મોઢેથી સ્ટીરોઇડ લો તો એની બોડીની સાઈડ ઇફેક્ટ્સ વધારે આવતી હોય છે સ્ટીરોઇડને કારણે. પણ આ ઇન્હેલ્ડ સ્ટીરોઇડ્સ જ્યારે ડૉક્ટર રેકમેન્ડ કરે તમે, તો એ લેવામાં કોઈ જ તકલીફ નથી, એમાં કોઈ ડિપેન્ડન્સી નથી આવતી, એને કારણે કોઈ તકલીફ ફ્યુચરમાં બી થતી નથી અને એકવાર લીધો માટે સેકન્ડ ટાઈમ લેવું પડશે એવું પણ જરૂરી નથી હોય છે. એટલે એ આપણે એનો રેગ્યુલર જરૂર પડે ત્યારે એનો યુઝ કરીએ. બીજી કેટલીક દવાઓ છે બીટા 2 એગોનિસ્ટ જેને કહીએ આપણે, કે એટલે એ શું કરે કે જે બોડીના શ્વાસનળી સાંકડી થતી હોય એ એને પહોળી કરતી હોય છે. એટલે કોમન નેમ છે આપણે અસ્થાલિન, જેને સાલ્બ્યુટામોલ કહેવાય કે ટર્બ્યુટાલિન કહેવાય કે ઓર્સિપ્રિનાલિન કહેવાય, આઇપ્રેટ્રોપિયમ બ્રોમાઇડ. એટલે આ બધી ટાઈપની બધી એક્સરસાઇઝ મેડિસિન્સ હોય છે. કેટલીક દવા એવી હોય છે કે જે એટ્રોપિન સબસ્ટિટ્યુટ હોય છે, કે જે એક્સરસાઇઝ ઇન્ડ્યુસ અસ્થમા હોય, કસરત કરતા હોય એ લોકોને આ અસ્થમાના જે એટેક્સ આવતા હોય છે અથવા તો દાદરા ચડો ને તમને તરત એટેક આવતો હોય છે, તો એના માટે આઇપ્રેટ્રોપિયમ બ્રોમાઇડ કરીને એક આવે છે મેડિસિન કે જેને આપણે ઇન્હેલર ફોર્મમાં યુઝ કરી શકાય છે. એટલે આવી વેરિયસ મેડિસિન્સ છે. પ્રિવેન્શન માટે મોન્ટોલુકાસ ને લિવોસેટ્રિઝિન કરીને એક કોમ્બિનેશનની આવે છે મેડિસિન્સ કે જે તમારું માસ્ટ સેલને ડિગ્રેન્યુલેશન એન્ટી ન્યુટ્રોફિલિક કરીને એ એક્ટ કરતી હોય છે. એટલે તમારી ઇન્ફ્લેમેટરી રિસ્પોન્સ ઓછો આવે એના માટેની વ્યવસ્થા કરવામાં આવે. જે લોકોને આ અસ્થમાના એટેક રિપીટેટિવલી આવતા હોય અથવા રિપીટેટિવ હોસ્પિટલાઇઝેશન કરવું પડતું હોય, એ લોકોએ ઘરની અંદર તમે ઓક્સિજનના સિલિન્ડર્સ તમે રાખો, ઓલ્ડ એજવાળાને પર્ટિક્યુલરલી અને બાળકો માટે, કે જે લોકોને બહુ સિવિયર એટેક આવે છે અને તમે હોસ્પિટલ પહોંચો એ પહેલાં એમની કન્ડિશન બહુ વર્ઝન થઈ જતી હોય છે, એ લોકોએ સામાન્ય આવા એટેક વખતે બી આ ઓક્સિજનની માત્રા અને ઇન્હેલર સ્ટીરોઇડ્સ તમે વાપરો તો તમારે એટેકની માત્રા બહુ સામાન્ય થતી હોય છે અને એની ગંભીરતા બી ઘણી ઓછી થઈ જતી હોય છે. એટલે આ બધા ઉપચારો છે. કેટલાક લોકો તુલસી છે, આદુ છે, દેન વિટામિન સી, એ બધી વસ્તુઓ બી રેકમેન્ડ કરતા હોય છે. કેટલીક દવાઓ જે અસ્થમા પ્રોડ્યુસ કરે છે કે પ્રેસિપિટેટ કરે છે, લાઈક એસ્પિરિન, પછી કેટલાક દુખાવાની દવાઓ છે, નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લેમેટરી કહેવાય, કેટલાક બીટા બ્લોકર્સ છે કે જે હાર્ટ માટે કે બ્લડ પ્રેશર માટે લેતા હોય એ પણ પ્રેસિપિટેટ કરતા હોય છે અસ્થમાને. એટલે એ બધી વસ્તુને એવોઇડ કરી તમે જે પોલ્યુટન્ટ્સના એટમોસ્ફિયરમાં જતા હો કે જ્યાં આગળ તમને સલ્ફર ડાયોક્સાઇડ કે નાઇટ્રસ ઓક્સાઇડ કે એવા એવા ખરાબ વાયુઓ તમારા શ્વાસ નળીમાં આવે એવી શક્યતા હોય તો તમે મોઢા ઉપર માસ્ક કે એવું પહેરો તો એ બધી વસ્તુઓથી તમને ઘણો જ ફાયદો થતો હોય છે.
જી બિલકુલ doctor.
Cold drinks, I am sorry, cold drinks બદલે હોટ ડ્રિંક્સ તમે આ સિઝનમાં વધારે વપરાવો, that will also help you. I am sorry.
G doctor Jayesh, આ દરમિયાન એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશ. જી જીતુભાઈ, જણાવો કે શું પ્રશ્ન છે આપનો?
હા, એ જોઈ લો.
જી જીતુભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા જી, હા જી, હલો હલો.
જી.
હા સર, આ મારા પપ્પાને ઘણો ટાઈમથી આ શ્વાસની તકલીફ પડે છે, તો એના માટે શું કરવું આપણે? આપણે પંપ મારે ઘણો ટાઈમથી ચાલે છે સર, તો હેલો.
કયો પંપ લો છો આપ? કયો પંપ લો છો?
હેલો, એક મિનિટ, એક મિનિટ.
પંપનું નામ કહેશો?
એરોકોટ.
ઓકે, તો આપનો ક્વેશ્ચન શું છે કે લેવાય કે ના લેવાય એવું?
ના લેવાય, 6 મહિનાથી અત્યારે આ ચાલુ છે.
પંપનું નામ બોલ ને બાપુ.
જી ડૉક્ટર, એમનો પ્રશ્ન.
હા, એટલે આ પંપ એરોકોટ તમે જે લો છો એમાં એ કોમ્બિનેશન આવે છે, બીટા 2 એગોનિસ્ટ એટલે સાલ્બ્યુટામોલ છે અને એની સાથે I think બેક્લોમિથેઝોન ડાયપ્રોપિયોનેટ કરીને આવે છે આ ઇન્હેલર, એનું કોમ્બિનેશન અવેલેબલ છે કે સ્ટીરોઇડ અને બીટા 2 એગોનિસ્ટ. એટલે એ પંપ લઈ શકાય, એમાં કોઈ તકલીફ નથી. ખાલી આમાં એ પંપથી ઘણીવાર તમને હૃદયના ધબકારા વધી જતા હોય છે અથવા શરીરમાં ધ્રુજારી આવતી હોય છે. આ જો આ બે ટાઈપની તકલીફ હોય તો તમે પંપની માત્રા ઓછી કરી શકો. અને બીજું, એની સાથે જરૂર પડે તો વધારે કન્ડિશન વારે ઘડીએ તમારી પંપની રિક્વાયરમેન્ટ વધારે થતી હોય તો એ સંજોગોમાં મોઢેથી બી ડૉક્ટરને બતાવીને જે દવા લેવાની આવે છે, ડેરીફાઇલિન છે, એમાઇનોફાઇલિન છે કે થિયોફાઇલિન છે, સસ્ટેન રિલીઝ થિયોફાઇલિન છે, સાલ્બ્યુટામોલ છે, ટર્બ્યુટાલિન છે, એવી બધી ઘણી દવાઓ છે કે જે પંપની સાથે તમે ઓરલી કમ્બાઈન કરી શકતા હોય છે. એટલે ડૉક્ટરને બતાવીને આપ જે જરૂરી હોય એ દવા વધારે લો એ સારું. વારે ઘડીએ ઇન્ફેક્શનને કારણે થતું હોય તો ઘણીવાર એન્ટીબાયોટિકનો બી કોર્સ કરવો પડતો હોય છે. એટલે આ બધી વસ્તુઓ ડૉક્ટરને બતાવીને કરવી સારી. અને આપને જો રિપીટેટિવ આ તકલીફ થતો હોય તો તમે વેક્સિન બી તમે ન્યુમો, આપણે આગળ વાત કરીએ, વેક્સિન તમે લઈ શકતા હો છો કે જેને કારણે ફ્યુચરમાં તમને ન્યુમોનિયાની ઇફેક્ટ ના થાય. ન્યુમો વેક્સિન કહેવાય છે.
જી બિલકુલ. જી ડૉક્ટર, આગળ આપની પાસેથી જાણવા માંગીશ કે શું નાના બાળકોને અસ્થમા પંપની ટેવ નુકસાનકારક છે અને ખાસ કરીને જણાવો કે ઇન જનરલ અસ્થમાના દર્દીએ ઠંડીમાં કઈ કઈ કાળજી રાખવી જોઈએ?
એક તો આપે ક્વેશ્ચન એ પૂછ્યો છે કે અસ્થમા લોંગ ટર્મ માટે હોય તો કે નુકસાન કરતા છે, બાળકને હોય કે મોટાને હોય, કોઈને બી હોય, બધાને નુકસાન કરતા છે, કારણ કે બોડીની અંદર જે ઓક્સિજનની રિક્વાયરમેન્ટ તમારી હોય એ માત્રા તમે કમ્પેરેટિવલી ઓછી આપો છો. બીજી વસ્તુ કે તમારા સેન્ટર્સ, મગજના જે સેન્ટર્સ છે એ constant they get carbon dioxide drive, કારણ કે એ હંમેશા શ્વાસની પ્રક્રિયા તમારી વધારે ઝડપી રહે, વધારે તમે એને ઓવરકમ કરી શકો એના માટે પ્રયત્ન કરતા હોય છે. એટલે સુનર ઓર લેટર એને કારણે બોડીમાં નહીં ડિઝાયર જે એડ્રિનાલિન, નોર એડ્રિનાલિનના સિક્રિશન્સ છે એની માત્રા સામાન્ય સંજોગો કરતાં વધારે થતી હોય છે. એટલે એ લોકોના હૃદયના ધબકારા પણ સામાન્ય કરતાં વધારે હોય છે, એનું બ્લડ પ્રેશરનું મેઝરમેન્ટ બી વધારે થતું હોય છે નોર્મલ કરતાં. એટલે લોંગ ટર્મની અંદર એ લોકોનો જે ફેફસાની જે આર્ટરીઝ છે, એ પલ્મોનરી આર્ટરી કહેવાય, એમાં સ્પાઝમ થતા હોય છે અને એને કારણે જમણી બાજુનું હૃદય હોય છે એ પહોળું થતું હોય છે અને એની અંદર ઘણીવાર કાર્ડિયાક ફેલ્યોર પ્રેસિપિટેટ થતા હોય છે, જેને કોર પલ્મોનાલ કહેવામાં આવે છે. એટલે રિપીટેટિવ બ્રોન્કેલ અસ્થમાના એટેક્સ તમને આવતા હોય તો તમારે એની સરખી બ્રોન્કોડાયલેટરની દવાઓ જે પ્રમાણે ડૉક્ટર એડવાઇસ કરે એ કરવાની હોય છે અને ખાસ પલ્મોનરી ફંક્શન ટેસ્ટ કરાવીને તમારી દવાની એફિકસી કેટલી છે એને બી તમારે મોડ્યુલેટ કરવાની હોય છે, કારણ કે ઘણીવાર તમારા ડોઝ એના એડજસ્ટ કરવાના હોય છે કે આ એક ડોઝથી તમને સફિશિયન્ટ 200 માઇક્રોગ્રામથી ના હોય તો sometimes you have to go for little higher puffs. પણ તમને બ્રોન્કોસ્પાઝમ રહે એ વસ્તુ એડવાઇઝેબલ નથી, કારણ કે જેને કારણે તમારા સેન્ટર્સ બહુ ડેમેજ થતા હોય છે મગજના, માટે એ જોખમકારક છે. બીજી વસ્તુ કે તમારી બોડીની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ ઘટતી જતી હોય છે. આને કારણે તમને હૃદયના એટેક પણ આવી શકતા હોય છે. આ સંજોગોની અંદર પ્રક્રિયા તમારી રોગ પ્રતિકારક શક્તિને ઘટવાને કારણે ઘણીવાર તમને ન્યુમોનિયા અથવા સેકન્ડરી રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ થતા હોય છે. એટલે આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું બહુ જરૂરી હોય છે.
જી જી બિલકુલ. ડૉક્ટર જયેશ, આપ અમારી સાથે જોડાયા, માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
પ્લેઝર.
તો આ સાથે જ યસ ડૉક્ટરમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો જીએસટીવી. નમસ્કાર.